ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત સૂત્ર સાથે રાજ્ય સરકાર શાળાઓમાં આધુનિકરણ સાથે નવા સ્માર્ટ ક્લાસરૂમ અને શિક્ષણ ટેકનોલોજી વધારી રહ્યું છે ત્યારે ડભોઈ આવી જ એક શાળા બે પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે નવા ઓરડા અને આધુનિક કમ્પ્યુટર લેબ સુંદર ગાર્ડન અને પ્રાર્થના હોલ સાથેની તૈયાર થઈ છે જેનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વ્રત હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું આ લોકાર્પણ પ્રસંગે મામલતદાર ડીવી ગામી તાલુકા વિકાસ અધિકારી તેજલ રાણા ગામના સરપંચ હિતેશ

ઉદઘાટન કરવામાં આવ્યું છે લોકાર્પણ કરવામાં આવ્યું છે મોદી સાહેબનું જે સૂત્ર છે એનું ખાતમુહૂર્ત કરીએ એનું લોકાર્પણ અમે જ કરીએ એ ન્યાય આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું અને આજે એનું લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવ્યું છે અઢી કરોડ રૂપિયાના ખર્ચે આ મકાન નિર્માણ થયું છે આ વિદ્યાનું મંદિર છે કાયા વિદ્યાર્થીઓને ભણવા માટેનું આ એક સુંદર વિદ્યાનું મંદિર મળ્યું છે અંદર કોમ્પ્યુટર લેબ સ્માર્ટ ક્લાસીસ અને વિદ્યાર્થીઓને શાળામાં આવવાનું મન થાય એ રીતનો મેદાન પણ છે રમત રમત માટે અને કાર્યક્રમો કરી શકાય એના માટે શેડ પણ એક સુંદર બાંધવામાં આવ્યો છે ત્યારે હું વિદ્યાર્થીઓને પણ અભિનંદન આપું છું શાળાના શિક્ષકોને પણ અભિનંદન આપું છું અને આ શાળાને અહીંયા બિલ્ડિંગ બનાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા જમીન ફાળવવામાં આવી એટલે સરપંચ ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયતની ટીમને પણ વિશેષ આભાર માનીને અભિનંદન પાઠવું છું અને આ શાળામાંથી વિદ્યાર્થીઓ જે વિદ્યાલય બહાર નીકળે અને શાળાનું કાયાવરણનું ડભોઈ તાલુકાનું અને વડોદરા જિલ્લાનું નામ ઊંચું કરશે એવી તમામ વિદ્યાર્થીઓ પાસે અપેક્ષા